ભરૂચમાં સહકારી ક્ષેત્ર એક પછી એક ઉતલપાથલ વચ્ચે દૂધધારા ડેરીની ચૂંટણી આવતીકાલે યોજવાની છે આ ચૂંટણી પૂર્વે જ ભાજપના વરિષ્ઠ નેતા અને સાંસદ મનસુખ વસાવાએ ગંભીર આક્ષેપો કર્યા છે મનસુખ વસાવાએ કહ્યું કે ભરૂચમાં સહકારી માળખાનું શુદ્ધિકરણ જરૂરી બની ગયું છે કારણ કે હવે આ સંસ્થાઓ મૂળ હેતુથી વિખેરાઈ રહી છે તેમણે ખુલ્લે આમ સ્વીકાર્યું કે સહકારી સંસ્થાઓની ચૂંટણીમાં ખરીદ ફરોત થઈ રહી છે જેની પાસે વધુ પૈસા હશે તે જ વિજેતા બનશે સાંસદે દાવો કર્યો કે ચૂંટણી પ્રક્રિયામાં પક્ષની આંતરિક પરંપરાઓને અવગણવામાં આવી રહી છે જિલ્લાની સંકલન સમિતિને વિશ્વાસમાં લીધા વગર ઉમેદવારી જાહેર કરવામાં આવી છે આ કારણે ઘણા જૂના કાર્યકર્તાઓની અવગણના થઈ રહી છે અત્રે ઉલ્લેખનીય છે કે દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બે દિગ્ગજો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે જંગ ખેલાશે આવતીકાલે ઇલેક્શન છે ગુપ્તા આપને કેવું લાગી રહ્યું છે આટલા બધા વિવાદ પછી આવી ગઈ છે જો દૂધ ધારા ડેરી નું ઇલેક્શન ઓગણીસ તારીખે છે હું શરૂઆત જ કેતો આવ્યો છું કે જે ઉમેદવારો જે પસંદગી કરી છે એ ટોટલી પ્રક્રિયામાં અમને વિશ્વાસમાં માં લીધા નથી પાર્ટીની એક પરંપરા છે કે જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થવા જોઈએ જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થયા જ નથી કઈ રીતના કઈ ઉમેદવારો થઈ ગયા પાર્ટીનું મેન્ડેટ આવ્યા પછી અમને ખબર પડી પણ દૂધ ધારા ડેરી કે આવા પ્રકારની જે ચૂંટણી થતી હોય સહકારી ક્ષેત્રની મોટા ભાગે એમાં ઉમેદવારો પહેલેથી જ નક્કી કરીને બેઠા હોય અમે ગમે એટલા સ્ટેટમેન્ટ આપીએ ગમે એટલા પ્રયત્નો કરીએ પહેલીથી ફિક્સ જ હોય કે મત કોને આપવાનો છે અને બધું રીતના એડજસ્ટ બધું થઈ જતું હોય છે એટલે જે નક્કી કરીને બેઠા છે ઉમેદવારો એ એને જ આપવાના છે એમાં કોઈ પણ ગમે એટલા પ્રયત્ન કરું હું પણ કોઈકને એમ કહું કોઈ મતદારને કે તું એક્સવાય ડેડ ને આપજે એ ના આપે કારણ કે પહેલીથી એનું ગોખાઈ જ ગયેલું હોય તમે સમજી શકો કઈ રીતના ગોંખાઈ હોય તો એમાં હું તો મારો તે એ પ્રત્ન છે કે જે મંડળી છે મંડળીના ક મતદાન ના હોવું જોઈએ આખા મંડળીના લોકોનું મતદાન હોવું જોઈએ તે આવું બધું કોઈ સેટિંગ ના થાય ને તો હું એક એક મંડળીનો પ્રતિનિધિને ખરીદ્યો તો કેટલી વાર આગલા અને આટલા મોટા જે મોટી સંસ્થાની અંદર અને ફક્ત આ એક દૂધધારા ડી ડેરી પૂરતી વાત નથી કરતો ગુજરાત કે ગુજરાતની બહાર આટલી મોટા ઉદ્યોગ ડિરુદ્યોગની અંદર ઇલેક્શન થતા હોય તેમ બધી જ આવું થતું હોય છે અને એવા પછી ડિરેક્ટરો તૂટાઈને પછી શું કરે એ પછી જે પણ રીતના જે તમારી ભાષામાં બધા મીડિયાની ભાષામાં જે તમે લખો છો હવે ઓછું બોલે તમે વધારે લખો પણ સાચું લખો છો પ્રજાનો અવાજ તમે મૂકો છો મારી મર્યાદા હોય છે તો એ રોકવું પડે અને દૂધ જેવા ક્ષેત્રની અંદર મતલબ પાર્લામેન્ટમાં પણ પ્રશ્ન પ્રશ્નો તો પાંચસો વર્ષ પહેલા તે દૂધ ભેસડી દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે અને દેશના પ્રજાજનોમાં આરોગ્ય બગડે છે અને મારું વિશ્વાસ સાથે કેવું પડે દેશના પ્રધાનમંત્રી પહેલી વખત ત્યારે પ્રધાનમંત્રી બન્યા એક્શન લેવડાયું અને ઘણું જે બે દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે એ બધા કૌભાંડો પકડ્યા એ એક થોડા ટાઈમ માટે નિરંતર ચાલુ જોઈએ તો જ આજે શુદ્ધ દૂધ લોકોને મળવાનું બીજું કે જે લોકો કેટલાક લોકો એવા પણ હોય છે કે એક ટીપું પણ દૂધ નથી આપતા છતાં પણ એ ડેરીના પ્રતિનિધિ બની જવાના છે પણ ખરેખર જે ખરેખર દૂધ આપતા હોય અને જે કેટલીક છતાં પણ રેકર્ડ પર બોલે છે કે આ મંડળી આટલું દૂધ આપે છે પણ આ બધું સુધરવું જોઈએ અને ખરેખર જે દૂધ આપતા હોય તેવા લોકોની મંડળી હોય છે જેમાંથી લોકોને રોજગારી મળે દૂધ ઉત્પાદન ક્ષેત્રે એવું છે ને ખૂબ મોટા લોકો સંખ્યામાં લોકોને એને રોજગારી મળી શકે છે તો એમાં થોડુંક જે પણ નાની મોટી જે ગરબડો જે છે એ એ સુધરે તો દૂધ ઉત્પાદનના ક્ષેત્રે દૂધ મંડીઓ થકી ઘણા બધા લોકોને રોજગારી મળી શકે ચૂંટણી તો છે બધું મેં કીધું તે પ્રકારે એ જે ચૂંટાવાના છે જે નક્કી થયેલા છે એવા લોકો ચૂંટાવાના છે એમાં ગમે તેટલા કોઈ મથામણ કરશે પણ આવનારા દિવસોમાં સુધારો થાય એટલા માટે બોલું સમજ મસુભાઈ ખાસ કરીને પાર્ટીનું શીર્ષ નેતૃત્વ કોની સાથે છે કોની પડખે છે એક બંને તરફ એક તરફ જનશામભાઈ છે અને બીજી તરફ 400 ઉભે છે તો શું કહેશો સીઆર પટેલનો જે મેન્ડેટ છે તે માન્ય ગણા છે કે પછી આ રીતે જે બીજાની ખેંચતા છે જો મારા માટે તો બંને સહકારી ક્ષેત્રના લીડરો છે એ બંને સમાન છે પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીએ મેન્ડેટ આપવામાં જે ભૂલ કરી છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું હું કરી પણ કહું છું કે જિલ્લા સિંકલન વિશ્વાસમાં નથી લીધો

કે ભરૂચ જિલ્લામાં સહકારી ક્ષેત્રને શુદ્ધિકરણ કરવું જોઈએ અને સહકારી ક્ષેત્ર એવું છે કે દૂધ ઉત્પાદન ક્ષેત્ર હોય કે ઘણા બધા ક્ષેત્રમાં લોકોને રોજગારી આપી શકાય એવા ઘણા કામો સુખી કરી શકે અને આવનારા દિવસોમાં એ દિશા તરફ જવાના છે સહકારી ક્ષેત્રો આપી દીધું તે પ્રકારે એ બધું છે ખરીદ પોપ બધી નીતિ ચાલે જ છે મને આટલા વર્ષો તમે લેબો કરવાનો તમને કંઈ પેલેલો દાદવો લાગે છે હવે એમાં શું છે હવે જેની પાસે વધારે પૈસાઓ છે બે બહુ સાચી વાત છે આપણે બધા જન્મ દિવસ ને શુભેચ્છા સાહેબ ને પાઠવી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી નો સ્પષ્ટ આગ્રહ છે સ્વચ્છતા પરથી ખુબ ભાર મૂકે છે આપણા ભરૂચ નગરપાલિકા કે આમોદ નગર પાલિકા પૂરતું નહીં આખા દેશમાં સ્વચ્છતા માટે તેમને મારે દુઃખ સાથે કેવું પડે છે કે જે ઘટના અને આમોદના લોકો અમારા નગરપાલિકા પાંચ નગરપાલિકાની જે મિટિંગ હતી એ મિટિંગમાં પણ નથી આવ્યા હું તો બહુ સ્પષ્ટ કહું છું આ જવાબદારી છે ચૂંટાયેલા લોકોની મિટિંગોમાં આવવું જોઈએ એ મિટિંગમાં આવે તો સુખ એમને ખ્યાલ આવે અમારો આજે ભરૂચ નગરપાલિકા કે અંકલેશ્વર નગર માં ધ્યાન દોર્યું કે ભાઈ વરસાદ રહી ગયો રોડ રસ્તા પણ બાકીના જિલ્લા પંચાયતના કે કે સારા થવા જોઈએ ને નગરપાલિકામાં પણ પ્રજાની અપેક્ષા મુજબના રોડ રસ્તા થવા જોઈએ સ્વચ્છતા પણ સારામાં સારી રીતના થવી જોઈએ રીતના આજની દિશા મીટિંગમાં મે ધ્યાન દોર્યું તમને એવું લાગે છે કે આપણે ભરૂચના જે ભાજપ પ્રમુખ કઈ ને કઈ ઢીલા પડતા રહી એક્શન લેવામાં કે એના માટે ના હવે શું છે મારાથી એવું ના કહેવાય કે આ પડે છે પણ પ્રજાના પ્રશ્નો છે અને એ ઉકેલા છે એવું ચોક્કસ માનું છું